નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, વર્ષ બે હજાર પચીસનું સૌથી પ્રથમ સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચ અને શનિવારના રોજ થવા જઈ રહ્યું છે. અને મિત્રો, આ સૂર્યગ્રહણ બહુ જ ચમત્કારી રહેવાનું છે, કારણ કે આ સૂર્યગ્રહણનો પ્રભાવ એવી છ ભાગ્યશાળી રાશિઓ ઉપર પડવાનો છે કે આવનારા વર્ષમાં તે બધી જ રાશિઓનું ભાગ્ય ચમકી જશે. કારણ કે મિત્રો, આ સૂર્યગ્રહણ ચૈત્ર મહિનામાં પડી રહ્યું છે અને એના પછીના દિવસે ચૈત્ર નવરાત્રિનો પણ પ્રારંભ થવા જઈ રહ્યો છે. તો મિત્રો, આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે કે નહીં, આ સૂર્યગ્રહણ કયા સમયે શરૂ થશે અને સૂર્યગ્રહણના દિવસે કયા કાર્યો ન કરવા જોઈએ, આ સૂર્યગ્રહણનો સૂતકકાળ રહેશે કે નહીં, તે સાથે જ સૂર્યગ્રહણથી કઈ રાશિઓનું ભાગ્ય ચમકશે, કઈ રાશિઓનું ભાગ્યોદય થવાનું છે, બધું જ આ ખાસ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આવા દુર્લભ સંયોગમાં તમે લાભ મેળવવા માંગતા હોય તો મિત્રો, આ વિડીયોની સંપૂર્ણ માહિતી જોવા વિનંતી. આજનો આ સૂર્યગ્રહણનો વિડીયો આખો જોઈ લેશો તો તમને ખબર પડશે કે મિત્રો, એવી છ ભાગ્યશાળી રાશિઓ કઈ છે કે જેનું ભાગ્ય ચમકી જવાનું છે. તેમજ આ રાશિના લોકો આ વિડીયોને જોઈ લેશો તો મિત્રો, તે લોકોનું ભાગ્ય આખું ચમકી જ જશે. તેની સાથે જ મિત્રો, આપણે આજના વિડીયોમાં જાણશું કે આવનારા સૂર્યગ્રહણના સમયે તમારે કેવી કઈ વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે અને કેવા કયા કાર્ય કરવાથી તમારે બચવું જોઈએ. તેમજ મિત્રો, મહિલાએ કઈ વસ્તુઓનું ધ્યાન સૂર્યગ્રહણ સમયે રાખવું જોઈએ, બધી જ જાણકારી આપણે આજના આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે માતાજી લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે, આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, આ કોઈ મામૂલી સૂર્યગ્રહણ નથી, કારણ કે મિત્રો, આ સૂર્યગ્રહણ પછી જ એવી છ ભાગ્યશાળી રાશિ છે કે જે લોકોનું નસીબ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસે બદલવા જઈ રહ્યું છે. માતાઓ, બહેનો, તમને બધાને જ અમે જણાવી દઈએ કે આ વર્ષનું સૌ પ્રથમ સૂર્યગ્રહણ લાગવા જઈ રહ્યું છે, ઓગણત્રીસ માર્ચના દિવસે રહેશે. અને મિત્રો, આ સૂર્યગ્રહણ કેટલા સમયનું રહેશે અને આ સૂર્યગ્રહણ આપણા ભારતમાં કઈ કઈ જગ્યાએ જોવા મળશે કે નહીં, બધી જ જાણકારી વિશે આપણે આજના આ વિડીયોમાં ચર્ચા કરીશું. તેની સાથે જ મિત્રો, આપણે જાણશું કે આવનારા સૂર્યગ્રહણ સમયે એવી કઈ છ ભાગ્યશાળી રાશિ છે કે જે લોકોનું નસીબ ચમકવા જઈ રહ્યું છે, એટલે કે તે બધા જ લોકોને તેના ભાગ્યનો સાથ મળશે અને તેનો ભાગ્યોદય થઈ જશે. અર્થાત મિત્રો, મહાદેવ તે બધા જ લોકો ઉપર પ્રસન્ન થવાના છે. અને મિત્રો, જે કોઈ વ્યક્તિ ઉપર મહાદેવ પ્રસન્ન થાય છે તો તે વ્યક્તિનો બેડો પાર થઈ જાય છે, તેમજ તેનું નસીબ બદલી જાય છે. કારણ કે મિત્રો, માતાઓ તેમજ બહેનો, અમે તમને જણાવી દઈએ કે આ કોઈ મામૂલી સૂર્યગ્રહણ નથી, જો તે બહુ જ ઘાતક સૂર્યગ્રહણ રહેવાનું છે. કારણ કે મિત્રો, આ બાર રાશિમાંથી એવી છ ભાગ્યશાળી રાશિ છે કે જે લોકોનું નસીબ આ વર્ષે આ સૂર્યગ્રહણ સમય બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે સૂર્યગ્રહણના સાચા સમય અને સૂતકના સમય વિશે વાત કરીએ. મિત્રો, ભારતીય સમય અનુસાર આ વર્ષનું સૌપ્રથમ સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચ મહિનામાં રહેવા જઈ રહ્યું છે. તો આવો આપણે જાણીએ કે આ ગ્રહણનો સમય શું રહેશે અને સૂતકકાળ શું રહેશે. તો મિત્રો, આ વર્ષનું સૌપ્રથમ સૂર્યગ્રહણ છે એ આવનારી ઓગણત્રીસ માર્ચના દિવસે પડવાનું છે. મિત્રો, આશિક સૂર્યગ્રહણ રહેશે કે જેનો પ્રભાવ આખી દુનિયામાં પડશે. મિત્રો, આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ છે એ ચૈત્ર અમાવસ્યાના દિવસે પડી રહ્યું છે. તો મિત્રો, આ સૂર્યગ્રહણ આવનારી ઓગણત્રીસ માર્ચના દિવસે બપોરે બે વાગ્યે વીસ મિનિટે આ સૂર્યગ્રહણ શરૂ થશે અને મિત્રો સાંજે છ વાગ્યા સોળ મિનિટ સુધી રહેવાનું છે. આથી મિત્રો, આ ગ્રહણનો સમયગાળો આમ જોઈએ તો ચાર કલાક સુધીનો રહેવાનો છે. મિત્રો, સૂર્યગ્રહણનો સૂતકકાળ સમય વિશે વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ સૂર્યગ્રહણ શરૂ થાય છે એના થોડાક સમય પહેલા સૂતકકાળ શરૂ થઈ જતો હોય છે અને સૂર્યગ્રહણ જ્યારે પૂર્ણ થાય છે ત્યારે તે પણ પૂર્ણ થઈ જતું હોય છે. જ્યારે મિત્રો ચંદ્રગ્રહણનો સૂતકકાળ છે એ નવ કલાક પહેલા શરૂ થઈ જતો હોય છે. અર્થાત મિત્રો, સૂર્યગ્રહણ જ્યારે હોય તો એના બાર કલાક પહેલા સમય શરૂ થઈ જતો હોય છે. તો મિત્રો, સૂર્યગ્રહણ જ્યારે હોય ત્યારે બાર કલાક પહેલા સૂતક લાગી જાય છે. તો મિત્રો, આ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય અથવા ધર્મ કાર્ય થઈ શકતા નથી. તેની સાથે જ મિત્રો, ગર્ભવતી મહિલા જે હોય છે તેને સૂર્યગ્રહણ અને સૂતકકાળના સમયમાં બહુ જ સાવધાની રાખવાની હોય છે. આથી મિત્રો, સૂર્યગ્રહણ આ વખતે ભારતમાં દેખાવાનું નથી. આથી મિત્રો, સૂતકકાળ પણ માન્ય રહેશે નહીં. પણ મિત્રો, બાર રાશિમાંથી છ એવી રાશિ છે કે જે રાશિઓ ઉપર આ સૂર્યગ્રહણનો પ્રભાવ રહેવાનો છે કે જેથી તેનું નસીબ આખું ચમકવા જઈ રહ્યું છે અને મહાદેવની કૃપા તે લોકો ઉપર પ્રાપ્ત થશે કે જેનાથી આ છ રાશિના લોકોના જીવનમાં જે કંઈ પણ સમસ્યા અથવા તો પીડા હશે એનાથી તે લોકોની મુક્તિ મળી જશે. અને મિત્રો, મહાદેવની કૃપાથી આ છ રાશિના લોકોના જીવનમાં સુખ સમૃદ્ધિ આવવા જઈ રહી છે કે જેનાથી આ રાશિના લોકોનું જીવન બદલી જશે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે એવી કઈ બારમાંથી છ એવી ભાગ્યશાળી રાશિ છે કે જે લોકોનું નસીબ ચમકવા જઈ રહ્યું છે. તો આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો, જેનાથી તમને ખબર પડશે કે એવી કઈ ભાગ્યશાળી રાશિ છે કે જેની ઉપર મહાદેવ છે એ પ્રસન્ન રહેવાના છે. તમને એવી દુર્લભ જાણકારી પ્રાપ્ત થશે કે જેનાથી તમારું નસીબ પણ બદલાઈ જશે. કારણ કે મિત્રો, આ કોઈ મામૂલી સૂર્યગ્રહણ નથી, પણ આ રાશિઓનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે અને મહાદેવની કૃપાથી તે લોકોના જીવનમાં જે કંઈ પણ એવી મોટી સમસ્યા હશે એ બધી જ સમસ્યામાંથી તે લોકોને છુટકારો મળવા જઈ રહ્યો છે. અને મિત્રો, આ ભાગ્યશાળી છ રાશિઓને એટલો ધન લાભ થશે કે તેનાથી એ લોકોનું આખું જીવન જ ચમકી જશે. કારણ કે મિત્રો, મહાદેવ આ વખતે આ છ ભાગ્યશાળી રાશિઓ ઉપર મહેરબાન થવાના છે.
જેનાથી આ રાશિના લોકોનું જીવન જ આખું ચમકવા લાગશે. તો મિત્રો, આ બાર રાશિમાંથી છ એવી ભાગ્યશાળી રાશિ છે. એમાંથી મિત્રો સૌપ્રથમ રાશિ આવે છે મકર રાશિ. તો મિત્રો, મકર રાશિના લોકોને જણાવી દઈએ કે આ વખતે મકર રાશિના લોકો ઉપર સાક્ષાત મહાદેવની કૃપા રહેવાની છે કે જેનાથી આ લોકોના ઘણા બધા લાભ પ્રાપ્ત થવાની સંભાવના છે. મિત્રો, મકર રાશિના લોકોને જણાવી દઈએ કે તે લોકોને વ્યાપાર અને વ્યવસાયમાં તેને વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તો એને આગળ પ્રમોશન મળશે અને જે લોકો વિદેશમાં રહીને નોકરી કરવા માંગે છે અથવા તો કોઈ વિદેશમાં ભણવા માંગે છે તો તે લોકોને વિદેશમાં નોકરી મળી જશે અને તેનું એ સપનું પણ પૂર્ણ થશે. તેમજ આ રાશિના લોકોનું આયુષ્ય છે એ પણ વધારે થઈ જશે. જે લોકો વ્યાપારી છે તો તે લોકોનું વેપારમાં પણ તેને વધારે નફો થવા જઈ રહ્યો છે. આથી મકર રાશિના લોકો તેના બધા જ કાર્યોને સફળતાપૂર્વક પૂરા કરશે. આ રાશિના લોકો ઉપર ભગવાન શિવની વિશેષ કૃપા આવી રહી છે કે જેનાથી મકર રાશિના લોકો જીવનના બધા જ દુઃખ, દર્દ અને કષ્ટ સમાપ્ત થઈ જશે. તેમજ તેના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે, જેનાથી મકર રાશિના લોકોનું જીવન જ આખું બદલાઈ જશે. તો મિત્રો, આ છ રાશિમાંથી બીજી રાશિ જે છે એ મેષ રાશિ છે. મિત્રો, મેષ રાશિના લોકોને એવું જણાવી દઈએ કે આવનારા સમય છે એ તમારા માટે બહુ જ શુભ રહેવાનો છે, કારણ કે મિત્રો ભગવાન શિવ તમારી ઉપર સૌથી વધારે પ્રસન્ન રહેવાના છે. તેમજ તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. આથી મિત્રો મેષ રાશિના લોકોને આગળ બહુ જ ફાયદો થશે. આથી ભગવાન શિવની કૃપાથી મેષ રાશિના લોકોને સફળતાના નવા નવા માર્ગ મળવા લાગશે. આથી તમે જે કંઈ પણ કાર્યની શરૂઆત કરશો તો એમાં તમને અવશ્ય જ સફળતા પ્રાપ્ત થશે અને સાથે જ તમે કોઈ પણ કાર્ય કરશો એમાં તમને અવશ્ય ધન લાભ થઈ જશે અને જે પણ તમારા વર્ષો જૂના કાર્ય રોકેલા છે હવે સમય પૂરા થઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે કોઈ પણ કાર્ય તમે શરૂ કરવા માંગો છો એ કાર્યને પણ તમે સફળતાપૂર્વક કરી શકશો. મિત્રો, ભગવાન શિવના આશીર્વાદથી તમારા આયુષ્યમાં પણ વધારો થઈ જશે અને ભગવાન શંકરના આશીર્વાદથી તમને તમારા ઘરમાં ધન આવવાના નવા નવા રસ્તા ખુલતા જોવા મળશે. તેની સાથે જ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે કે ઘરના સભ્યો વચ્ચે મનમેળ અને સુમેળ બેસી શકશે. તેની સાથે જ મિત્રો મેષ રાશિના લોકોને સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. અચાનકથી જ તમને ધન પ્રાપ્તિની સંભાવના જોવા મળશે. જો મેષ રાશિના લોકો કોઈ યોજના બનાવતા હશે તો આ યોજનામાં તમને અવશ્ય ફાયદો થશે. આથી ભગવાન શિવની વિશેષ કૃપા મેષ રાશિના ઉપરના લોકો ઉપર પડી રહે છે. તેમજ મિત્રો સમય છે એ પણ તમારો સાથ વધારે સાથ આપવા લાગશે. આથી તમે આ સમયનો સૌથી વધારે લાભ ઉઠાવજો અને આ સમયને પોતાના હાથમાંથી જવા ન દેતા. તો મિત્રો હવે આ ભાગ્યશાળી છ રાશિઓ જે ત્રીજી રાશિ છે એ વૃષભ રાશિ આવે છે. તો મિત્રો વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે આવનારું જે વર્ષ છે એ તમારા માટે બહુ જ સુખમય સાબિત થવાનું છે, કારણ કે મિત્રો આવનારો જે સમય છે એ સમયમાં ભગવાન શિવની કૃપા તમારી ઉપર બની રહેશે.
આથી તમે જે કંઈ પણ કાર્યની શરૂઆત કરશો એમાં તમને સફળતા પ્રાપ્ત થશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થવા લાગશે. જો તમારા ઘરમાં કોઈ દોષ હશે તો એનાથી પણ તમને મુક્તિ મળી જશે. આથી મિત્રો, ભગવાન શિવના આશીર્વાદથી મિત્રો હવે તમારા માટે સમય બહુ જ સારો જ થવાનો છે. તો મિત્રો, હવે આના પછીની જે ભાગ્યશાળી રાશિ છે એ કન્યા રાશિ છે. તો મિત્રો, કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિના લોકો ઉપર રહેવાની છે. આજે મિત્રો કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે તમને એટલો લાભ તો થશે જ, પણ તેની સાથે જ તમારા વેપારમાં પણ તમને ધંધો બધો નફો પ્રાપ્ત થશે. આના પછી મિત્રો જે લોકો પણ નોકરી કરે છે તો તેને આ નોકરીમાં તેનો પગાર પણ વધશે અને તેને પ્રમોશન પણ વધારે મળી શકશે. તેની સાથે જ મિત્રો જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા હોય તો તેનું સપનું પણ આ વખતે પૂરું થવા લાગશે. અર્થાત મિત્રો જે લોકો બહાર વિદેશ જઈને ભણવાનું વિચારી રહ્યા હોય તો તે લોકોને જો કોઈ પણ કાર્યમાં બાધા આડે આવતી હોય તો તેનું સપનું પણ હવે મહાદેવની કૃપાથી પૂરું થઈ જશે. કારણ કે મિત્રો ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિના લોકો ઉપર રહેવાની છે. કારણ કે મિત્રો આવનારું વર્ષ છે એ કન્યા રાશિના લોકો માટે બહુ જ શુભ સાબિત થવા જઈ રહ્યું છે. આવનારું જીવન તેનું એટલું જ સુખમય બનશે કે તેનું આખું જીવન જ ચમકી જશે અને બધા જ દેવી દેવતાઓની કૃપા તેમને પ્રાપ્ત થઈ જશે. તેમજ તેને ધન પ્રાપ્તિના ઘણા બધા અવસરો કન્યા રાશિના લોકોને પ્રાપ્ત થશે. તેની સાથે જ મિત્રો જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હોય તો તે લોકોને સંતાન અવશ્ય થશે. આથી જો કન્યા રાશિના એવા કોઈ દંપતી હોય કે જે એક બાળક ઈચ્છતા હોય તો આ વખતે એમનું સપનું મહાદેવની કૃપાથી પૂરું થઈ જશે, જેનાથી તે લોકોના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ છે અને કન્યા રાશિ એક માતાનો ખોળો છે, એક બાળકના ખિલખિલાટથી ભરાઈ જશે. તેમજ પતિ પત્ની વચ્ચે પ્રેમ સંબંધ પણ વધારે મજબૂત થઈ જશે અને તેના બધા જ કાર્યો સફળતાપૂર્વક પૂરા થવા લાગશે. અને કન્યા રાશિના લોકો જો કંઈ નવું વાહન ખરીદવા માંગતા હોય તો એનું આ સપનું પણ અવશ્ય પૂરું થશે. ભગવાન શિવની તમારી ઉપર એવી કૃપા પ્રાપ્ત થશે કે તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થવા લાગશે અને ભગવાન શિવના આશીર્વાદથી હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના ધન લાભ અને સફળતાઓની પ્રાપ્તિ થવા જઈ રહી છે કે જેનાથી મિત્રો કન્યા રાશિના લોકોનું આખું જીવન જ બદલી જશે. તો મિત્રો આ છ ભાગ્યશાળી રાશિમાં ધન રાશિ આવે છે. તો મિત્રો ધન રાશિના લોકોને જણાવી દઈએ કે મહાદેવની વિશેષ કૃપા તમારી ઉપર રહેવાની છે. આથી જો કોઈ પણ ધન રાશિના લોકો છે એ લોકોની સમસ્ત પ્રકારની મનોકામના હશે એ આગળના વર્ષમાં પૂર્ણ થઈ જશે. કારણ કે મિત્રો ધન રાશિના લોકો જો ધન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હોય તો મહાદેવની કૃપાથી તેના ઘરમાં ધન આવવાના નવા નવા રસ્તા ખુલવા લાગશે. અર્થાત ધન રાશિના લોકો જે કોઈ પણ કાર્યની શરૂઆત કરશે તો તેમાં તેને અવશ્ય લાભ પ્રાપ્ત થઈ જશે.
જુઓ, ધન રાશિના લોકો કોઈ ધંધો કરતા હશે તો તેના ધંધામાં પણ વધારે પ્રગતિ થઈ જશે અને તેને નવા નવા સફળતાના માર્ગ જોવા મળશે. તેમજ જો કોઈ નોકરી કરી રહ્યું હોય તો તેને નોકરીમાં પણ વધારે પ્રમોશન મળશે અને તેનો પગાર પણ વધવા લાગશે. ધન રાશિના લોકોનું સપનું હોય કે કોઈ સારો ધંધો કરવા આવી શકતા હોય તો તેનું આ સપનું પણ પૂર્ણ થઈ જશે. અથવા તો ધનરાશિના લોકો એવા હોય છે કે તેના લગ્ન થવામાં બાધા આડે આવતી હોય તો તેના માટે આવનારું વર્ષ છે એ બહુ જ શુભ રહેવાનું છે કે જેનાથી તેના માટે લગ્ન થવાના યોગ પણ બની જશે અને તેને તેનો મનપસંદ જીવનસાથી પણ મળી જશે. કારણ કે મિત્રો, ભગવાન શિવની કૃપા તમારી ઉપર રહેવાની છે. તેમજ જો આ રાશિના લોકોને કોઈ ગંભીર બીમારી હશે તો એનાથી પણ તમને છુટકારો મળી જશે. આની સાથે જ તેના ઘરમાં સુખ સમૃદ્ધિનો માહોલ આવી જશે કે જેનાથી તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થઈ જશે, કારણ કે તમારી ઉપર સાક્ષાત મહાદેવની કૃપા પ્રાપ્ત થવા જઈ રહી છે અને તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ બની જશે. આ રાશિના લોકોના સમય હવે તેના પક્ષમાં જ રહેવાનો છે. આથી જે કોઈ પણ કાર્યની શરૂઆત થશે તો એના અવશ્ય સફળતા પ્રાપ્ત થશે. મિત્રો, આ લિસ્ટમાં આના પછી જે રાશિ આવે છે એ સિંહ રાશિ આવે છે. તો મિત્રો, સિંહ રાશિના લોકોને એવું જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમને હવે સારા સમાચાર પ્રાપ્ત થશે. મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે હવે તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળવા જઈ રહ્યું છે. આથી તમે જે કંઈ પણ મહેનત કરી રહ્યા છો એનું મહેનતનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થઈ જશે, જેનાથી તમારી ખુશીનું કોઈ ઠેકાણું નહીં રહે. મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા જે કોઈ પણ કાર્ય છે એ વર્ષો સુધી સફળ નથી થયા તો હવે ભગવાન શિવના આશીર્વાદથી બધા જ કાર્યો પૂર્ણ થવા લાગશે. આથી તમને તમારા પરિવારનો સાથ મળવા લાગશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારી ઉપર ભગવાન શિવની વિશેષ કૃપા બની રહેશે. આથી મહાદેવની કૃપાથી તમારી ધન સંબંધિત જે કોઈ પણ સમસ્યા હશે એ પૂર્ણ થઈ જશે. તેમજ આ રાશિના લોકો જો નોકરી કરતા હશે તો તે લોકોના તો લોકો પગારમાં પણ વધારો થવા લાગશે, જેનાથી તમારું આખું જીવન જ બદલાઈ જશે. આજે મિત્રો, સિંહ રાશિના લોકોને હવે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી, કારણ કે તે જો કોઈ પણ કાર્યની શરૂઆત કરશે તો મહાદેવની કૃપાથી તેના બધા જ કાર્યમાં સફળતા મળવા લાગશે. તેમજ તેના ઘરના સભ્યો વચ્ચે સુમેળ પણ બેસી જશે. જેના ઘરમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી છે તો એ મુશ્કેલીમાંથી પણ બધા જ લોકો બહાર આવી જશે. કારણ કે મિત્રો, જે લોકો ઉપર મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે તો તે લોકોને બધી જ મુશ્કેલી સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો, આ છ ભાગ્યશાળી રાશિઓમાં હવે આના પછીની જે રાશિ છે એ કુંભ રાશિ છે. તો મિત્રો, કુંભ રાશિના લોકોને એવું જણાવી દઈએ કે હવે ભગવાન શિવની કૃપાથી તમને ખુશખબર મળવાની છે. આથી મિત્રો, ભગવાન શિવ આ રાશિના લોકો પર સૌથી વધારે પ્રસન્ન રહેશે.
જેનાથી તમારું નસીબ આખું ચમકી જશે. મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે તમે જે પણ મહેનત કરેલી છે તો એ મહેનતનું ફળ તમને પ્રાપ્ત થશે. તેની સાથે જ જે તમારા વર્ષો જૂના કોઈ પણ કાર્ય બાકી રહી ગયા હોય તો એ કાર્ય પણ હવે સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે. તેમજ કુંભ રાશિના લોકોને જો વર્ષો જૂની કોઈ મનોકામના હોય તો તે પણ હવે પૂર્ણ થઈ જશે. કારણ કે મિત્રો, કુંભ રાશિના લોકો ઉપર સાક્ષાત મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થવા જઈ રહી છે. આથી જો આ રાશિના લોકોને એવું કોઈ સપનું હોય કે તે પોતાનું ઘર ખરીદવા ઈચ્છતા હોય તો આ વર્ષમાં તે લોકો માટે સફળતાના નવા માર્ગ ખુલવા જઈ રહ્યા છે. આથી તે લોકોને પોતાનું ઘર લેવાનું સપનું પૂર્ણ થઈ જશે અને જે લોકો વેપાર કરે છે તો તે લોકોના વેપારમાં પણ લાભ પ્રાપ્ત થઈ જશે. એનો વેપાર એટલો બધો સારો ચાલવા લાગશે કે તેને ધન લાભ પ્રાપ્ત થઈ જશે. તેની સાથે જ આ કુંભ રાશિના લોકોના જો કોઈ પણ પૈસા કોઈ પણ જગ્યાએ અટકેલા હશે તો તેને પૈસા પણ પાછા મળી જશે. તેમજ આ રાશિના લોકો ઉપર જો લેણું થઈ ગયું હશે તો મિત્રો, આવનારું વર્ષ હવે તમારું બહુ જ શુભ રહેવાનું છે. તમારી ઉપર જો કોઈ પણ પૈસાનો ભાર હશે એ અવશ્ય જ હવે મહાદેવની કૃપાથી સમાપ્ત થઈ જશે અને તમને નવા નવા ધન પ્રાપ્તિના માર્ગ જોવા મળશે, જેનાથી તમે બધી જ સમસ્યામાંથી ઉજાગર થઈ જશો. તેમજ હવે આપણે બીજી રાશિ વિશે વાત કરીએ, એ છે કર્ક રાશિ. મિત્રો, વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ કર્ક રાશિના લોકો માટે પડકાર લાવી શકે છે. આ સમય દરમિયાન તમારે નોકરી અને કરિયરને લઈને ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે. કોઈ પણ પ્રકારની બેદરકારીથી બચો. તમારી એ ભૂલ તમને મોટું નુકસાન પહોંચાડી શકે છે. તમારા બોસ અથવા કોઈ સહકર્મચારી સાથે મોટેથી વાત ન કરો. તમારા સંબંધોને સૌહાર્દપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરો. તમારા કામ પ્રત્યે પ્રામાણિક બનજો. તેમજ અને પછી રાશિ મિત્રો મીન રાશિ આવે છે. મિત્રો, વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ મીન રાશિના લોકો માટે ખુશી લાવી શકે છે અને માનસિક રીતે ખુશ રહી શકો છો. તમારું ટેન્શન ઓછું થઈ શકે છે. આથી તમારા કામ પર ધ્યાન આપો અને કોઈ પણ પ્રકારનું ટેન્શન ન લ્યો. તમારા સંબંધોને મજબૂત બનાવવાનો પ્રયાસ કરો. વિવાદોને ઉકેલવાનો પ્રયાસ કરો. તેમાં ફસાવાનું ટાળજો. મિત્રો, હવે આપણે જાણીએ કે સૂર્યગ્રહણમાં ગર્ભવતી મહિલાઓએ શું કરવું નહીં. મિત્રો, ગ્રહણમાં ગર્ભવતી મહિલાઓએ ખાસ કાળજી લેવી જોઈએ. ગ્રહણના સમયગાળા દરમિયાન સૂર્યના કિરણો દૂષિત થઈ જાય છે, જેના નકારાત્મક પ્રભાવથી બચવા માટે ગર્ભવતી મહિલાઓએ ઘરની બહાર નીકળીને ગ્રહણ ન જોવું જોઈએ. તેમજ ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ આખા ગ્રહણ દરમિયાન કુશ અને ગંગાજળ નજીકમાં રાખવું જોઈએ. તેમજ સૂર્યગ્રહણ સમાપ્ત થયા પછી ગર્ભવતી મહિલાઓએ સ્નાન કરવું જોઈએ. તેમજ સૂર્યગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ સૂવું ન જોઈએ. તેમજ ગ્રહણ સમયે સૂર્ય સાથે સંબંધિત મંત્રો અથવા અન્ય મંત્રનો જાપ કરતા રહેવું જોઈએ. મિત્રો, હવે આપણે જાણીએ કે સૂર્યગ્રહણ પછી શું કરવું જોઈએ. તો મિત્રો, સૂર્યગ્રહણના અંત સુધી એટલે કે ઘર, દુકાન, ધંધાકીય સ્થાન પૂર્ણ થયા પછી દરેક જગ્યાએ ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ.
તેમજ ધરોને મીઠાના પાણીથી ધોવો જોઈએ. આ પછી જાતે સ્નાન કરો અને ઘરના દેવતાઓને સ્નાન કરાવો. તેમજ મિત્રો, સૂર્યગ્રહણ પછી દાન કરવું પુણ્ય ગણાય છે. ઘઉં, ચણા, તાંબાનું વાસણ, લાલ કપડું, સોનું, મીઠું, ગોળ, કપાસ વગેરેનું દાન કરવું જોઈએ. તેમજ મિત્રો, જ્યારે સૂર્યગ્રહણ શરૂ થાય ત્યારે માનસિક જાપ, ગ્રહણની મધ્યમાં હોમ, ભગવાનની પૂજા અને મંત્ર જાપ કરવાના, મોક્ષકાળની નજીક દાન અને ગ્રહણના અંતે સ્નાન કરવું જોઈએ. તેમજ સૂર્યગ્રહણમાં ભગવાન સૂર્યની પૂજા, આદિત્ય હૃદય સ્ત્રોત, સૂર્યાસ્ત સ્ત્રોત વગેરે સૂર્ય સ્ત્રોતોનો પાઠ કરવો જોઈએ. ઉપરાંત ગ્રહણના સમયગાળા દરમિયાન રાંધેલો ખોરાક, કાપેલા શાકભાજી દૂષિત થઈ જાય છે, તેથી તેને રાખવા જોઈએ નહીં. તેમજ તેલ કે ઘીમાં રાંધેલા ખોરાકમાં ઘી, તેલ, દૂધ, દહીં, લસ્સી, માખણ, ચીઝ, અથાણું, ચટણી, મુરબ્બો વગેરે રાખવું જોઈએ. આમ કરવાથી તેઓ ગ્રહણમાં દૂષિત થતા નથી. તેમજ મિત્રો, ધ્યાનમાં રાખો કે સૂકા ખોરાકમાં તેલ અથવા કુશ ઉમેરવાની જરૂર નથી. તેમજ ગ્રહણના સમયે પૂજા કરવી વર્જિત કહેવાય છે, પરંતુ મંત્રોના જાપથી ગ્રહણની અસર ઓછી કરી શકાય છે. ગ્રહણ સમયે ભગવાનની મૂર્તિને સ્પર્શ કરવો પણ વર્જિત માનવામાં આવે છે. તો મિત્રો, આજનો વિડીયો અમે અહીં જ પૂર્ણ કરીએ છીએ. તો આજની આ માહિતી તમને કેવી લાગી તો કમેન્ટમાં જરૂર અમને જણાવજો. પસંદ આવી હોય તો લાઇક અને શેર જરૂર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.